નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 માર્ચ 2024 ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6640 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે જીરુના ભાવમાં ફરી ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે વરિયાળીના ભાવ રેકોર્ડ બ્રેક સપાટી ઉપર પહોંચી ગયા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 6640 રૂપિયા, રાયડો 800થી 1061 રૂપિયા, સુવા 1700થી 2190 રૂપિયા, મેથી 1040થી 1175 રૂપિયા, ઈસબગુલ 2800થી 4000 રૂપિયા, ધાણા 1161થી 2350 રૂપિયા, અજમો 2272થી 3351 રૂપિયા, વરિયાળી 1300થી 7700 રૂપિયા અને તલ સફેદ 2665 રૂપિયાથી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.